નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. PMJAY કાર્ડિયોલોજી પેકેજોમાં તાત્કાલિક સુધારો કરવાની માંગણી. ગુજરાત ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજિસ્ટ ફોરમ દ્વારા સીડીએચઓ અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરત સહિત ગુજરાતભરની ખાનગી હોસ્પિટલોમાં આગામી તારીખ 1થી 7 એપ્રિલ દરમિયાન આયુષ્માન ભારત યોજના હેઠળ કાર્ડિયોલોજી સેવાઓ અસ્થાયી ધોરણે બંધ કરવાની ગુજરાત ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજિસ્ટ ફોરમ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તેમની માંગણી છે કે કાર્ડિયોલોજી સારવાર માટે મળતા વળતરના દરો હાલની આર્થિક પરિસ્થિતિઓ મુજબ નથી. છેલ્લા દાયકા દરમિયાન સારવાર ખર્ચ સતત વધ્યો છે, પરંતુ પેકેજના દરોમાં તે પ્રમાણે વધારો થયો નથી, જે દર્દીઓ માટે ગુણવત્તાસભર સારવારમાં અવરોધ ઊભો કરે છે. ગુજરાત ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજિસ્ટ ફોરમ દ્વારા સીડીએચઓ અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતના કાર્ડિયોલોજીની માંગણી છે કે આયુષ્માન યોજના હેઠળ કાર્ડિયોલોજી પેકેજમાં વધારો કરવામાં આવે. ગુજરાત ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજિસ્ટ ફોરમે એક યાદીમાં જણાવ્યું હતું કે પીએમજેએવાયનો હેતુ આરોગ્ય સંભાળ સુલભ બનાવવાનું છે, પરંતુ આર્થિક વાસ્તવિકતાઓ, સારવાર ખર્ચની હકીકતને અવગણીને નક્કી કરાયેલા દર અવરોધરૂપ છે. પીસીઆઈ અને અન્ય પેકેજમાં પૂરતો વધારો નહીં થવાથી PMJAY હેઠળ ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજી સેવા આપવી મુશ્કેલ બને છે. 2015માં મા યોજના હેઠળ પીસીઆઈ માટે મળતા 45,000નો દર હવે PMJAY હેઠળ ફક્ત 50,800 છે, જે માત્ર 1.22 ટકાનો વાર્ષિક વૃદ્ધિ દર દર્શાવે છે. સારવાર માટેના સાધન, સ્ટાફ અને અન્ય ખર્ચમાં નોંધપાત્ર વધારો થયો છતાં પેકેજના દર સમાન રહ્યા છે. 2015ની કોરોનરી એન્જિયોગ્રાફી પેકેજનો દર યથાવત છે. જીવરક્ષક સારવાર હોવા છતાં આઈએબીપીનો સમાવેશ PMJAY હેઠળ કરાતો નથી. સીટીવીએસ અને પીસીઆઈ પેકેજ વચ્ચે અસમાનતા. PMJAY પેકેજ માટે શહેરનું વર્ગીકરણ નથી. જો યોગ્ય સુધારો નહીં કરવામાં આવે તો 1 એપ્રિલથી ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજી માટે PMJAY હેઠળ સેવાઓ બંધ કરવા ફરજ પડશે. આ અંગે વિવિધ રજૂઆતો સાથેનું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગુજરાત રાજ્ય આરોગ્ય એજન્સી અને પીએમજેએવાયના સત્તાધીશોને પણ રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજીસ્ટ ફોરમ દ્વારા કહેવાયું છે કે હાલના દરો એટલા ઓછા છે કે હોસ્પિટલો અને કાર્ડિયોલોજિસ્ટ ગુણવત્તા સારવાર આપવામાં નિષ્ફળ જાય છે. આ ઉપરાંત સ્થળ પર કાર્ડિયો થોરાસિક અને વેસ્ક્યુલર સર્જરીની ફરજિયાત હાજરીનો નિયમ પણ અવાસ્તવિક અને અવ્યવહારુ છે. Reporter Rajubhai Sukhadiya, News7 India.